નમસ્તે, સ્વાગત છે આપનું આજના SGVP doctors health ટોકમાં. આજે આપણી સાથે છે ડૉક્ટર Manshi Shah, medical oncologist. નમસ્તે મેમ.
નમસ્તે.
સો આજે આપણી સાથે છે ડૉક્ટર Manshi Shah, જે આપણાને કેન્સર વિશે થોડી માહિતી આપશે. આજે આપણે જાણીએ છીએ કે આજના ટાઈમમાં ઘણા બધા લોકોને કેન્સર ડે ટુ ડે લાઈફમાં વધતું જાય છે, તો આજે આપણે મેમથી જાણીશું કે કેન્સર શું છે. સો મેમ, કેન્સર શું અચાનકથી થતો રોગ છે કે એ વર્ષોથી ધીમે ચૂપચાપ ડેવલપ થાય અને આપણાને ન ખબર પડે, એવા પણ કંઈ સિમ્ટમ્સ હોઈ શકે એમાં?
કેન્સર બહુ અલગ અલગ પ્રકારના હોય. ફોર એક્ઝામ્પલ, આપણે બ્લડ કેન્સરની વાત કરીએ તો બ્લડ કેન્સર બહુ ઝડપથી ડેવલપ થાય, એટલે એ અમુક દિવસોમાં કે અમુક અઠવાડિયાઓમાં ડેવલપ થઈ શકે, પણ મેજોરિટી જે કેન્સર્સ છે એ ધીરે ધીરે ડેવલપ થાય. કેન્સરનું ડાયગ્નોસિસ એ ઇમરજન્સી નથી. ઘણા લોકોને એવું થાય કે આપણને કેન્સર થયું છે એવું જાણવા મળે એટલે બીજાના બીજા દિવસે કશું પણ વિચાર્યા કર્યા વગર આપણે ઓપરેશન કરાવી દઈએ, આપણે એ અંગ કાઢી નાખીએ તો આપણને રોગ મટી જશે. પણ આજના જમાનામાં સારી કેર માટે કેન્સર, ધારો કે આપણે સ્તન કેન્સરની વાત કરીએ તો સ્તન કેન્સર નિદાન થયું છે ઇનફ નથી ઇન્ફોર્મેશન એની ટ્રીટમેન્ટ કરવા માટે. કયા સ્ટેજનું છે, એ કયા ટાઈપનું છે, એના માટે આપણે શું બેસ્ટ કરી શકીએ. યુઝ્યુઅલી આ બધી પ્રોસેસ આપણને જાણતા જાણતા અઠવાડિયું બે અઠવાડિયું નીકળે તો પેશન્ટ્સ ઘણીવાર ગભરાઈ જાય કે કેન્સર છે તો આપણે કેમ હજુ સુધી કંઈ કરતા નથી. સો મોટાભાગના કેન્સર્સ એ અમુક મહિનાઓ કે સમટાઈમ્સ ઇવન અમુક વર્ષોથી હોય. ગર્ભાશયના મુખની કેન્સરની વાત કરીએ તો એને ડેવલપ થતાં વર્ષો થાય, બરાબર? So it depends.
તો મેમ, જેવી રીતના આજના ટાઈમમાં આપણે જોઈએ છે કે હર એક સેકન્ડ પર્સનને કેન્સર હોય છે, તો શું આજની મોડર્ન લાઈફસ્ટાઈલ કેન્સરને ઇફેક્ટ કરે છે?
સો તમારો ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ઓલવેઝ એવું વિચારતા હતા કે પહેલાં દાદા દાદીના જમાનામાં કોને એટલું બધું કેન્સર થતું નહોતું, પણ હવે આપણે જોઈએ છે કે 30 વર્ષે, 40 વર્ષે, 50 વર્ષે પણ કેન્સર બહુ કોમનલી જોવા મળે છે અને દર ઘર ઘરમાં છે.
નથી. થાય છે.
કેન્સર એ બહુ કોમ્પ્લેક્સ વસ્તુ છે. એક કેન્સરની ગાંઠ બનવા માટે બહુ બધી જુદી જુદી વસ્તુએ રોંગ જવું પડે at multiple times. So lifestyle અને આપણું જે મોડર્ન એન્વાયરમેન્ટ છે એ ડેફિનેટલી એમાં કોઈ રોલ ભજવતું હશે, કારણ કે જીનેટિક ચેન્જીસ તો એટલા બધા આપણામાં થયા નથી.
મોડર્ન લાઈફસ્ટાઈલમાં આપણે જે બધી વસ્તુઓ, ઇન્સેક્ટિસાઇડ્સ, પેસ્ટિસાઇડ્સ, પોલ્યુશન, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન, એ બધું જે જોઈએ છે એનાથી આઈ એમ શ્યોર કેન્સરની માત્રા વધતી હશે. એના માટે આપણે ઇનફ રિસર્ચ કરવાની જરૂર છે, ગવર્મેન્ટ ફંડેડ રિસર્ચ જોવા માટે કે કયા વસ્તુથી વધારે રોગ થાય છે. આપણે ભારત દેશની વાત કરીએ તો અમુક જગ્યાએ અમુક કેન્સર્સ વધારે કોમન છે. ફોર એક્ઝામ્પલ, ગુજરાત સ્ટેટમાં ટોબેકો કન્ઝમ્પશનથી જે કેન્સર્સ છે, મોઢાના કેન્સર્સ છે, વધારે કોમન છે. સો દરેક જગ્યાનું પોતાનું મહત્ત્વ છે કે આ કેન્સર આ જગ્યાએ વધારે થાય છે. સો એ લાઈફસ્ટાઈલ ડિપેન્ડન્ટ છે.
તો મેમ, જેવી રીતના કે આપણે લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કરી શકીએ તો શું કેન્સરના રિસ્કને ઘટાડી શકીએ છીએ?
કેન્સર ના રિસ્ક ફેક્ટર્સ અમુક છે જે લાઈફસ્ટાઈલ સાથે જોડાયેલા છે. એમાં એક છે ઓબિસિટી, ઓવરવેટ હોવું અમુક કેન્સરનું રિસ્ક વધારે છે, જેમ કે સ્તન કેન્સર છે, યુટ્રાઇન કેન્સર છે, કોલોન કેન્સર છે. તો આના માટે આપણે વજન મેન્ટેન રાખવા માટે એક્સરસાઇઝ છે કરવી જોઈએ. ખોરાક બને એટલો નેચરલ ખોરાક, process foods, fast foods, junk foods જેટલું ઓછું ખાઈએ એ વેટને કંટ્રોલમાં કરવા માટે એટલું જ મહત્ત્વનું છે. બીજું છે સ્લીપ. સો આપણું આજના જમાનામાં સ્લીપનું ઇમ્પોર્ટન્સ, આપણે મોડે સુધી જાગીએ છીએ, સવારે વહેલા ઉઠીએ છીએ. સો સ્લીપ ઇમ્યુનિટી સાથે રિલેટેડ છે. જેટલી આપણી ઇમ્યુનિટી સારી હશે એટલું આપણને આ બધા ક્રોનિક ડિઝીઝીસને ફાઇટ કરવામાં હેલ્પ કરશે. So sleep is very important. So આ રીતે આપણે લાઈફસ્ટાઈલમાં નાના નાના ચેન્જીસ કરીને પણ કેન્સરનું રિસ્ક ઓછું કરી શકીએ છીએ.
તો મેમ, જેવી રીતના આપણે લાઈફસ્ટાઈલની વાત કરી, તો એવી કઈ ત્રણ હેબિટ્સ છે કે જે આપણે આપણી જીવનશૈલીમાં નાખીએ તો આપણે કેન્સરના રિસ્કથી બચી શકીએ છીએ?
સો એમાં એક છે એક્સરસાઇઝ. પહેલું છે એક્સરસાઇઝ. એક્સરસાઇઝ અત્યારે જે રેકમેન્ડેશન છે કે આપણે અઠવાડિયાના એટલીસ્ટ 3 કલાક એવી એક્સરસાઇઝ કરવી જોઈએ જેનાથી આપણું હાર્ટ રેટ ઉપર થાય. સો એ તમે 3 કલાક ગમે તે રીતે, તમે અઠવાડિયામાં 3 દિવસ કરો કે અઠવાડિયામાં 6 દિવસ અડધો અડધો કલાક કરીને એક્સરસાઇઝ કર્યો કે જેનાથી આપણું હાર્ટ રેટ વધે છે. So one is exercise. બીજું છે ન્યુટ્રિશન. બને એટલું આપણે ઘરે બનાવેલું ખાવાનું, પછી એ તમે ગમે તે ખાઓ, બધું માપમાં ખાવાથી આપણે ન્યુટ્રિશનલી પોતાની જાતને હેલ્ધી રાખી શકીએ. બને એટલું બહારનું ખાવાનું અવોઇડ કરવાનું, પેકેજ ફૂડ અવોઇડ કરવાનું, પ્રોસેસ ફૂડ અવોઇડ કરવાનું અને આપણું જે સ્ટેપલ ડાયટ છે એ ફોલો કરવાથી ઘણા બધા રોગ આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. અને ત્રીજું, like I said, is sleep.
Patterns. આ normally what is recommended is કે દિવસના 7 કલાક of sleep is supposed to be good for your health. It helps with mental health, physical health, immunity અને તમારું વિચાર શક્તિ. સો આ ત્રણ વસ્તુ પર આપણે જો ફોકસ કરી શકીએ, આમ સાંભળવામાં બહુ સિમ્પલ લાગે, પણ આ જ આપણે કરી શકતા નથી.
તો મેમ, ધારો કે કોઈ એવું વ્યક્તિ છે કે જેને જાણવું હોય કે મને કેન્સર છે કે નહીં, એના માટે એને શું ટેસ્ટ કે રિપોર્ટ્સ પહેલેથી કરાવવા જોઈએ જેથી એ કેન્સરથી બચી શકે?
સો અમુક રિપોર્ટ્સ અમે સ્ક્રીનિંગ રિપોર્ટ્સ કહીએ. એનો મતલબ એ કે આપણા શરીરમાં કેન્સરની ગાંઠ છે પણ આપણને કોઈ ચિહ્નો નથી એના, પણ આપણને અર્લી ડિટેક્ટ કરવું છે જેથી આપણે એ રોગને મટાડી શકીએ. બ્રેસ્ટ કેન્સર અને અર્લી ડિટેક્શન માટે મેમોગ્રાફી 40 વર્ષની ઉંમર પછી દર મહિલાએ કરવી જોઈએ. દર 2 વર્ષે એકવાર કે દર વર્ષે એકવાર. એનામાં એક્સરે એક્સપોઝર એટલું બધું નથી કે આપણને એક્સરેથી કોઈ નુકસાન થાય, તો એનાથી ડરવાની જરૂર નથી. સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખના કેન્સર માટે પેપ્સમિયર એક સિમ્પલ ટેસ્ટ છે. તમે ગાયનેકોલોજીસ્ટ પાસે જાઓ, તમને કોઈ તકલીફ નથી તો પણ યુઝ્યુઅલી આપણે 21 વર્ષ કે 26 વર્ષની ઉંમરથી એ એડવાઇઝેબલ છે. દર 5 વર્ષે એકવાર. સર્વાઇકલ કેન્સર પ્રિવેન્ટેબલ કેન્સર છે. કેન્સર થતાં 15-20 વર્ષ થાય, પણ તમને પ્રી કેન્સર સ્ટેજમાં તમે એની ટ્રીટમેન્ટ કરો, નિદાન કરો તો એ કેન્સર સુધી પહોંચે નહીં. એટલે પ્રિવેન્શન અને અર્લી ડિટેક્શન બંને માટે. અમુક કેન્સર જેમ કે ફેફસાનું કેન્સર એ બહુ કોમન છે હેવી સ્મોકર્સમાં, બહુ ટોબેકો કે સ્મોકિંગ કર્યું હોય તો એના માટે લો ડોઝ સીટી સ્કેન આપણે કરાવી શકીએ. પ્રોસ્ટેટ કેન્સર પુરુષો માટે આપણે પીએસએ સ્ક્રીનિંગ કોન્ટ્રોવર્શિયલ છે, પણ વર્ષમાં એકવાર રૂટીન બ્લડ ટેસ્ટ સાથે, કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ છે એની સાથે એકવાર પીએસએ કરાવવું હોય તો આપણે કરાવી શકીએ છીએ. અને કોલોનોસ્કોપી 50 વર્ષની ઉંમર પછી એકવાર કરાવવાની રહે, દર 10 વર્ષે રિપીટ થાય, એ કોલોન કેન્સર પ્રિવેન્શન માટે છે. સો આ જે બધા સ્ક્રીનિંગ ટેસ્ટ છે વર્લ્ડ વાઇડ અપ્રુવડ છે. આ કરવાથી મોર્ટાલિટી એટલે કે ડેથ રેટ્સ આપણે રિડ્યુસ કરી શકીએ છીએ.
તો મેમ, ઘણી બધી જાણકારીઓ મળી કેન્સર રિલેટેડ. તો આપણા વ્યુઅર્સ માટે at the end of this podcast તમારા એન્ડથી કોઈ?
કેન્સર શબ્દથી ડરો નહીં. કેન્સર, ઘણા બધા કેન્સર પ્રિવેન્ટેબલ છે સિમ્પલ લાઇફસ્ટાઇલ ચેન્જીસ સાથે, જેમ કે ચાલવાથી, સારું ખાવાથી આપણે કેન્સરને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. અને ધારો કે કોઈને કેન્સર થાય તો આપણે વેટ કરવાની જરૂર નથી. Early cancer is very curable, most of the cancers.
પ્રિવેન્શન માટે આપણે મેમોગ્રામ છે, પેપ્સમિયર છે, એ બધા ટેસ્ટ રેગ્યુલર બેઝિસ ઉપર કરાવીએ તો ડિટેક્ટ અર્લી થાય અને આપણે રોગથી મુક્ત થઈ શકીએ છીએ. અને યરલી ચેકઅપ, કોઈ સિમ્ટમ્સ હોય કે ના હોય, એકવાર જનરલ ફિઝિશિયન પાસે કરાવશો તો that will be helpful.
SGVP Holistic Hospital.